સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. BAR બાર એટલે લોટો, દારૂનું પીઠું. BARB barb એટલે કાંટો અથવા આંકડો. BARBARISM barbarism એટલે જંગાલિયત અથવા ક્રૂરતા. BARBAROUS barbarous એટલે ક્રૂર અથવા જંગલી. BARBED barbed એટલે કાંટાવાળું. BARD bard એટલે ભાટ અથવા રાજકવિ. BARE bare એટલે ખુલ્લું કરવું અથવા નગ્ન અથવા અલ્પ. BAREFACED barefaced એટલે ખુલ્લા ચોખ્ખા ચહેરા. BARELY barely એટલે ભાગ્યે જવાબ. BARGE barge એટલે ધસી જવું અથવા માલવાહક નૌકા. BARK bark એટલે ઝાડની છાલ અથવા ભસવું. BARMY barmy એટલે ચક્ર. BARN barn એટલે કઠોર. BARON બેરન એટલે ધનાઢ્ય વેપારી. BAROQUE baroque એટલે સજાવટ અથવા શણગારેલું. BARRACK barrack એટલે સૈનિક નિવાસ. BARRAGE barrage એટલે ડેમ અથવા તોપમાર અથવા તાડપીઠ. BARREL barrel એટલે નાળચું અથવા પીપ. BARREN બેરન એટલે વેરાન, ઉજાડ, સુમસાન.